નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જોષીકુવા ગામમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગટર લાઇનના કોઈ પ્રશ્નને લઈ ગ્રામસભામાં હોબાળો થયો હતો. બે પક્ષ વચ્ચે બોલાચાલી થતા જોષીકુવાની ગ્રામસભા મોકૂફ રાખવામાં આવી હતી. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા ગણાતી ગ્રામ પંચાયતો સમૃદ્ધ બને, વિકાસમાં ભાગીદાર બને એવા મુખ્ય આદેશથી સચિવાલય કરતા પણ વિશેષ સત્તા ગ્રામ પંચાયતોને આપવામાં આવી છે, જેમાં દર 3 મહિને ગ્રામસભા યોજી ગામના વિકાસ કામોની ચર્ચા વિચારણા અને આયોજનો કરવા માટે જાહેરમાં ગ્રામજનોની વિશેષ ભાગીદારીથી ગ્રામસભા રાખવામાં આવે છે, જેનું પ્રોસિડિંગ ટીડીઓને મોકલવાનું હોય છે. તેમજ ગ્રામ પંચાયતોને વિકાસ કામોની જરૂર સામે વિશેષ સત્તા પણ આપેલી છે. સરકારના આવા અભિગમ મુજબ જોષીકુવા ગામમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગટર લાઇનના કોઈ પ્રશ્નને લઈને ગ્રામસભામાં હોબાળો થયો હતો, જેમાં ગામે આવેલ બાલ મંદિરમાં ગ્રામસભામાં ગટર લાઇનને લઈને બે પક્ષ વચ્ચે બોલાચાલી થતા જોષીકુવાની ગ્રામસભા મોકૂફ રાખવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી મુજબ ગટર લાઇનના મુદ્દે સરપંચ અને સ્થાનિક ગ્રામજનો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે વધુ ઉગ્ર બનતા હાથાપાઈ અને મારામારીમાં પરિણમી હતી, જેના કારણે ગ્રામસભા મોકૂફ રાખી સમગ્ર મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો હતો.
અમારા ગામમાં ગટર લાઇનનું, પટેલમાંથી ગટર લાઇનનું મંજૂરી આવી હતી, તો એ આખા ગામમાં ગટર લાઇન નાખાઈ દીધી છે. પણ અમારે જ્યાં નિકાલ કરવાનો છે, જે એમડી તલાવ છે, ત્યાં આગળ બધા લોકો જે રહે છે અને જે એમનું પાણી, ગંદુ પાણી બી કાઢે છે, એ લોકો અરજી ઉઠાવે છે કે અમારે ત્યાં ગટર લાઇન નાખવી નથી. એની લીધે ગામ સભા ભરાઈ હતી જોશીકુવાની. અને એમાં એવું છે કે એ લોકો એવું કહેવા માગે છે કે અમે ત્યાં આગળ મેલેરિયા થાય, આ થાય, રોગ થાય છે, મેલેરિયા પછી બીજા બધા રોગ થાય છે, રોગચાળો ફેલાય છે. અને એવું કહે છે કે અમે તાકાત હોય તો તમે નાખી બતાવો આ સાઈડ ગટર લાઈન, એવું કહે છે અમને એ લોકો.
સરપંચ સાથે જે હાથાપાઈ થઈ એનું એ કેવી રીતે થઈ?
એ સરપંચી સાથે હાથાપાઈ થઈ એ એક લેડીઝને મે બી ગાર બોલ્યા છે એ સરપંચશ્રી, અને બીજા ભાઈ જે એમના છોકરો હતો તેમની જોડે બોલાબોલી અને ગારાગારી થઈ છે અને તે આંકલાવ પોલીસ સ્ટેશને કેસ કરવા પણ ગયા છે.
કોની સાથે બોલાચાલી થઈ ફરી?
એ વિઘ્નેશભાઈ પટેલ અમારા ગામના છે, એમની સાથે બોલાબોલ થઈ છે.
આજે અમે લોકોએ ઘણા સમયથી ગામની મુખ્ય ગટર લાઇનને તળાવમાં નિકાલ બાબતે પ્રશ્ન થતો હતો, જેના વિશે ખાસ ગ્રામસભા બોલાવવામાં આવેલી હતી, જે 12 વાગે રાખવામાં આવેલી હતી. પણ ગ્રામસભામાં સૂર્ય શાંતિ ભંગ થતાં અને અરાજકતા થતાં આ મોકૂફ રાખવામાં આવેલી છે અને આની પછી નેક્સ્ટ ખાસ ગ્રામસભા બોલાવવામાં આવશે, જેમાં એનો યોગ્ય નિકાલ અને પોલીસ બંદોબસ્ત બોલાવીશું, જેમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એનો ધ્યાન રાખીશું.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.